ખાસ કાર્યક્રમ હતો. કાર્યક્રમ શું હતો અને ખાસ તો રાજકોટના ઉદ્યોગપતિઓને સન્માન પણ કરવામાં આવ્યું છે.
યસ, આ કાર્યક્રમ તો એ હતો કે જે લોકો ઉદ્યોગ કરે છે અથવા ધંધો કરે છે એમાં મનની શક્તિનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે. એટલે જો મનની શક્તિઓને બરાબર જાણીએ, એને વિકસાવીએ અને એક્ઝેક્ટલી બિઝનેસમાં ક્યાં ઉપયોગ કરવો એ શીખીએ તો ચોક્કસ ધંધો અને ઉદ્યોગ વધી જાય છે. આ માટેનો આજે આખા દિવસનો મેં પ્રોગ્રામ રાખેલો, જેમાં મારો મેં સબ્જેક્ટ છે એ દરેકે દરેક માઇન્ડ પાવરને ઉદ્યોગ કે ધંધામાં કેમ વાપરવો એ શીખ્યું. અને અમે એ જોયું કે જે લોકોએ ઝીરોથી હીરો બન્યા છે, જેણે પોતાના આપમેળે પોતાની કોઠાસૂઝથી જે આગળ વધેલા છે અને દેશ અને દુનિયામાં નામ કરેલું છે, એ બધાને આપણે પ્રોત્સાહન આપીએ, એને એવોર્ડ આપીને એનું સન્માન કરીએ. એટલે આ બિઝનેસ અર્જુન એવોર્ડ છે, આ પહેલી વખત ચાલુ કર્યો છે કે જે ઝીરોથી હીરો થયેલા હોય એ લોકોને આપવાનો. અને આવા બધા લોકોને આજે આપ્યો, એમાં ચંદુભાઈ વિરાણી બાલાજી વેફરવાળા હતા, ટી પોસ્ટવાળા ચંદ પેલા દર્શનભાઈ દાસાણી હતા, ગિરિરાજ હોસ્પિટલવાળા ગૌરાંગભાઈ હતા, પછી ડૉક્ટર પ્રદીપ કણસાગરા હતા કે જેને અમેરિકામાં મોટો ઉદ્યોગ સ્થાપ્યો છે. આવી રીતે જેટલા પણ આવા લોકો હતા એમને અમે સન્માન્યા છે. દર વર્ષે અમે રાજકોટમાં આ કરતા રહેશું, લોકોને રેકગ્નાઇઝ કરતા રહેશું, લોકો એના વિશે જાણે, એમાંથી પ્રેરણા લઈએ. અને અમે ઈચ્છીએ છીએ કે આવા ઝીરો ટુ હીરોવાળા વ્યક્તિ આપણા સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતમાંથી, રાજકોટમાંથી વધારે થાય. આ દ્રષ્ટિએ અમે આ બધું કરેલ છે અને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે. એમાં સાંઈરામભાઈએ તો રંગ રાખી દીધો, મારા સારા મિત્રો છે જૂના, તો બધાને આખો દિવસ શીખ્યું, સાંજે હસાવ્યા, ઇમ્પિરિયલ પેલેસનું જમાડ્યું અને બધાને મજા આવી ગઈ. અમે વિચાર્યું નહોતું એટલો ઓવર રિસ્પોન્સ હતો. અમારે પચાસ લોકોને આજ સવારે પાછા મોકલવા પડ્યા એવી હાલત થઈ. એટલે લોકોને આ બધું ગમે છે. જો સરળ ભાષામાં તમે કંઈક શીખો તો લોકોને બિલકુલ ગમે છે. તમે જુઓ છો અત્યારે પણ બધાનો ઉત્સાહ છે. સવારના નવ વાગ્યાના આવીને બેઠા છે, અત્યારે સાંજે સાત વાગ્યા છે અને હજી ઉત્સાહ એનો સમાતો નથી. તો આ બધું તમે પણ શીખો મનની શક્તિઓ. અને આજે મારા પુસ્તકનું વિમોચન થયું. તમારી લાઈફ સ્ક્રિપ્ટ તમે તમે પોતે બદલો. જેમ ફિલ્મોની સ્ક્રિપ્ટ હોય છે એમ આપણા જિંદગીની એક સ્ક્રિપ્ટ હોય છે, એ પ્રમાણે આપણે રોલ કરતા હોય છે. અને આ રોલમાં નિષ્ફળ જાય તો એનું કારણ છે કે આપણી સ્ક્રિપ્ટ ખોટી છે. તો જો આપણે સ્ક્રિપ્ટ બદલી નાખીએ તો આપણે સારો રોલ કરી શકીએ અને જીવનમાં સફળતા. એ અમારું એકસો વીસમું પુસ્તક છે. અત્યાર સુધી મારા એકસો ને ઓગણીસ પુસ્તક માર્કેટમાં છે, જેમાં પ્રેરણાનું જણું તો બધા લોકો જાણે છે. આ મારું એકસો વીસમું પુસ્તક છે. તમને બધાને પણ એક એક કોપી અમે આપીશું, તમે વાંચજો, તમને પણ ગમશે અને મજા આવશે. તમે મોટી સફળતા આનાથી મેળવી શકશો. આ મારી બધાને શુભેચ્છા. હું પોતે રાજકોટનો છું, સાંગણવા ચોકમાં મોટો થયો છું, ગરીબીમાં મોટો થયો છું, ઉઘાડા પગે સાયકલ લઈને રખડતો હતો. એમાંથી અત્યારે હું પાયલોટ બન્યો છું, હોબી પાયલોટ, અને દુનિયા આખી ફરું છું. આ બધું મારી સ્ક્રિપ્ટ બદલી છે મેં. તો આ બધું હું લોકોને શીખવું છું, જે મારા જીવનમાં થયું છે, જે રીતે થયું છે, એ બધાને હું શીખવું છું. ઓકે.